મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અમારા આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે. જુઓ, આવી ગયા ને બધાય? કોઈ બાકી નથી ને? તો ચાલો, તમે મસ્ત તૈયાર થઈને આવ્યા, તો આપણે આજે ગુલાબ બનાવવાનું છે. તો આપણે કોને ગુલાબ બનાવશું? આપણે પહેલાં તો હે ને જોઈ લે કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. બધાય મસ્ત તૈયાર થઈને આવ્યા છો. ચાલો તો આપણે જોઈ લઈએ કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે? આ બે, આ બે મસ્ત તૈયાર. વિશ્વરાજ, ચાલો ઊભા થાવ વિશ્વરાજભાઈ. વિશ્વરાજ બહુ મસ્ત લાગે હો વિશ્વરાજ કા. ચાલો વિશ્વરાજને પાંચ ગુલાબ આપી દ્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. હે, મોટું તો એવું ફૂલાય ને દડા જેવું થઈ જાય ને ગુલાબ બનાવી કા, મજા આવે ને? હા, ચાલો હેઠા બેસી જાઓ હો. ચાલો, કેટલા ગુલાબ આપ્યા વિશ્વરાજભાઈને? ચાલો અદબ વાર લ્યો બધાય. ચાલો અદબ. ચાલો ફૂલ બનાવો ઉપર, બધાય ફૂલ બનાવો. ચાલો વિશ્વરાજભાઈ ફૂલ બનાવો, તમારે બનાવવાના જ છે. બધાય ફૂલ બનાવો. ચાલો માથા ઉપર, બધાય માથા ઉપર હાથ હોવા જોઈએ. ખંભે, કમર અને અદબ. ચાલો બધા અદબ વાર લ્યો. Very good. ચાલો તો તમારે છે ને આજે તો કયો વાર છે ખબર છે કોઈ? કોને ખબર છે? બોલો. બુધવાર તો કાલ હતો. આજ હમ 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 આજ છે ગુરુવાર. કયો વાર છે? બુધવાર પછી ગુરુવાર આવે. કયો વાર આવે? યાદ રાખવાનું હો. ચાલો તમારો નાસ્તો બનાવી નાખો. ચાલો તો જો આપણે બાળકો માટે ઢોકળા બનાવવાના છે. આજ છે ગુરુવાર, તો આપણે ઢોકળા અને ચણા ને એવું બધું બનાવવાનું છે. જો આજ છે ગુરુવાર, તો લીલી ભાજીને મુઠિયા બનાવવાના છે, શાકભાજી પેલા પુલાવ અને ચણા. તો જો ચણા પણ અહીં મસ્ત આપણે પલાળી કમ્પ્લીટ રાખ્યા છે. તો ચણા ચણા બાફવા મૂકી દઈએ અને ઢોકળા બનાવી નાખીએ. આપણે બાળકો માટે મસ્ત ઢોકળા બાફીને કમ્પ્લીટ કર્યા છે. જો અહીંયા મસ્ત ઢોકળા બફાઈ ગયા છે. સવારનો નાસ્તો ઢોકળા છે. ચાલો ઢોકળા આપણા બફાઈ ગયા છે. તો ચાલો આને આપણે સુધારીને અને વઘારીને બાળકોને સવારનો નાસ્તો ઢોકળા છે તો આપી દઈએ. ચાલો તો જો બાળકોને સવારનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો. જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેઠા છે. ચાલો અને ઢોકળા મસ્ત આપણે વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. જો એ બાળકો માટે મસ્ત ઢોકળા વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યા. તો ચાલો બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો બધા માથા ઉપર હાથ રાખો, બધા નાસ્તો ખાવો ને, બધા માથા ઉપર હાથ. હો. ચાલો પેલા હાથ જોડે આંખો બંધ કરી લો. આપણે છે ને નાસ્તાની પ્રાર્થના બોલ લઈ બોલવી છે ને, તો ચાલો આંખો બંધ કરી દો બધાય.
સાથે રમીએ, સાથે ભણીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ, ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ ઓમ. ચાલો, આખું ખોલ નાખો ને પાછા ફરીથી માથા ઉપર હાથ રાખી દો. ચાલો, નાસ્તો આપી દો. ચાલો, તો જો સવારનો નાસ્તો ઢોકળા બધાને આપી દે છે. બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ખાવા માંડો. ચાલો, જોતા હોય કઈ જો આપીશ. હાલો, ખાવા માંડો. કોણ પેલા ફિનિશ કરી દે? ચાલો, ફિનિશ કરવા માંડો. હા, તો ફિનિશ કરો. ચાલો, ફિનિશ કરો. હાલો, ચાલો, આપણે છે ને આજ ફ્રૂટ વિશે શીખશું. ફ્રૂટનો સ્વાદ કેવો લાગે, એ છાલ ઉતારીને ખવાય કે નહીં? જો સામે છે ને આપણે ફ્રૂટ રાખેલા છે, તો એ ફ્રૂટ વિશે તમારે મને સમજાવવાનું છે, બરોબર? તો બધાને આવડી જશે ને? રેડી છો બધાય? તો ચાલો, પેલા છે ઋતમભાઈ આવશે, પતુભાઈ આવશે, દીનાક્ષીબેન આવશે. ચાલો ચાલો, આયુષભાઈ, બધા એક એક ફ્રૂટ લઈને લઈ લ્યો એક એક ફ્રૂટ અને ઊભા થઈ જાઓ અને લાઈનમાં ઊભા રહ્યો. ચાલો, ઊભા થઈ જાઓ. ઋતમભાઈ, એકની વાહે એક ઊભા રહી જાઓ ફ્રૂટ લઈને, એકની પાછળ એક. Very good. યશભાઈ, લાઈન કરો, વાંહે આવો. દીક્ષિતાબેન, અહીંયા લાઈનમાં ઊભી જાઓ, મારી આગળ આવો. ચાલો, લાઈનમાં ઊભી ગયા તો રિયન્સીબેન આવો. ચાલો, અહીંયા લો. તમારા હાથમાં શું છે?
તરબૂચ.
તરબૂચ. તો તરબૂચ કેવા કલરનું હોય? લાલ કલરનું. અને એની છાલ કેવી હોય? લીલી. કેવી હોય? જો આ છે ને પાછલું એ લીલા કલરનું હોય અને આગળ છે ને અંદર આપણે સુધારીને તો એ લાલ કલરનું હોય. એને છાલ ખાવાની હોય કે સુધારીને ખાવાનું હોય?
સુધારી.
સુધારીને. Very good. એ ખાધ સ્વાદમાં કેવું લાગે?
ખાટી.
ખાટું નહીં, મીઠું. કેવું લાગે? તરબૂચ કેવું હોય?
મીઠું.
મીઠું હોય. Very good. ચાલો, બેસી જાઓ. હા, ચાલો, આર્યનભાઈ આવી જાઓ. તમારા હાથમાં શું છે? કયું ફ્રૂટ છે? કીવી. શું છે?
કીવી.
Very good. તો આ કીવી છે ને એ આપણે સુધારીને ખાવાની હોય કે છાયલું કાઢીને?
સુધારી.
સુધારીને અને છાયલું કાઢવી પડે ને? હે હા, તો એ સ્વાદમાં કેવી લાગે આપણને?
ખાટી.
ખાટું મીઠું. Very good. ચાલો, બેસી જાઓ. ચાલો, તમે કયું ફ્રૂટ લઈને આવ્યા યશભાઈ? ઓર આવો.
કેરાને છાલ હોતું ખાવાનું હોય કે આપણે છાલ કાઢીને ખાવાનું હોય? છાલ કાઢીને ખાવાનું હોય. ઊભા તો રહ્યો ભાઈ, અમારે તો હજી તમને પૂછવાનું છે. તો એ તમને ખાવામાં કેવું લાગે? મીઠું લાગે. અંદર કેવા કલરનું હોય? આપણે કેળું અંદર આપણે ફોલીએ તો એ કેવા કલરનું હોય? એ તો મીઠું તો હોય, પણ અંદર કલર કેવો નીકળે? સફેદ. કેવો નીકળે? અને ઉપર કેવી હોય એની છાલ? પીળી. હો, ચાલો બેસી જાઓ. ચાલો ચાલો આવી જાઓ ઋતમભાઈ. તો તમે કયું ફ્રૂટ લઈ આવ્યા છો? મોસંબી, સંતરું. એ મોસંબી છે. શું છે?
મોસંબી.
મોસંબી કેવા કલરની હોય? કેસરી કલરની.
કેસરી કલર.
અને એ ખાવામાં કેવી લાગે?
ખાટી મીઠી.
ખાટી મીઠી. પછી એની છાલ ખાઈ જવાની કે આપણે ફોલવી પડે એને?
કોફી.
ફોલવી પડે. પછી અંદરથી શું નીકળે? ચીરું નીકળે ને મોસંબીની? હે, પછી ખાય એટલે કેવી લાગે? ખાટી મીઠી. તમને બહુ ભાવે? Very good. ચાલો બેસી જાઓ. તમને શું આપ્યું? આ બધા ફ્રૂટ છે. શું છે? તો ફ્રૂટ આપને સ્વાદમાં કેવા લાગે? આપણે ખાતા હોય તો આપણે ખબર પડે ને કે ખાટા લાગે, મીઠા લાગે. હે, તરબૂચ, સફરજન બધું આપણે ખાઈ ને તો આપણે ખબર પડી જાવી છે કે તરબૂચ આપણે કેવું લાગ્યું, કેળું હોય તો આપણે કેવું લાગે, એને છાલ ઉતારીને ખવાય કે કેમ ખવાય. આવડી ગયું ને? Very good. ચાલો બેસી જાઓ. ફ્રૂટ અહીં મૂકી દો. ચાલો હવે બીજાનો વારો. ફ્રૂટને રાખી દો, તમે બેસી જાઓ. Very good. ચાલો મજા આવી બધાને? તો ચાલો તાલી પાડો, ફૂલ બનાવી દો. Very good. જો અહીંયા બાળકો માટે મસ્ત આપણે પુલાવ બનાવીને રેડી રાખ્યો છે ને અહીંયા મસ્ત જુઓ ચણા પણ વઘારી નાખ્યા છે. તો ચાલો બપોરનો નાસ્તો દેવાનો બાળકોનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો બાળકો નાસ્તો આપી દે. ચાલો બધા માથા ઉપર હાથ રાખો બધાય. ચાલો નાસ્તો ખાવો ને? ચાલો બધા માથા ઉપર હાથ રાખી દો. ચાલો આપણે બાળકો નાસ્તો આપી દઈએ. ચાલો તો જો બાળકોને મસ્ત નાસ્તો આપી દીધો છે. જો બાળકોની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જો ચાલો ફિનિશ કરો. ચાલો બધા હટાહટી ખાવા માંડો. ચાલો ચાલો તો બપોરનો નાસ્તો બાળકોને આપી દીધો છે. ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કંઈ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર મહાદેવ.